મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સાડીઓમાં ક્યારેય નથી કર્યો એવો સેલ કરવાના છે. એકસો ને પચાસ રૂપિયામાં બે સાડી. એ પહેલાં આપણે નાઇટ ડ્રેસ બતાવી દઈએ. આ જો ત્રણસો પચાસવાળા જે આપણે બતાવ્યા એમાં નવો સ્ટોક આવી ગયો છે, નવી પેટર્નો આવી ગઈ છે. બધી એલથી લઈને ફાઇવ એક્સેલ સુધીની સાઇઝ મળશે ત્રણસો ને પચાસ રૂપિયામાં. બહુ મસ્ત બધા કલર મળી જશે. એલ સાઇઝની બતાવું છું. એલનો ફરમો જોઈએ, ફરમાઈ બ્રાન્ડના ને એકદમ સરસ મોટા ફરમા છે. એની અંદર એક આ ક્રીમ કલર છે, એક આ ઝેરી લીલો કલર છે. બધા લાઇનિંગવાળા છે. આ વખતે આપણે પેટર્ન ચેન્જ કરી છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં.
વિડીયો ઉતરે છે.
હા, આવું મોડું થાય તમારે?
હા, બહુ મોડું. પાવા કરે, હિસાબ દઈ દે જલ્દી.
ના ના, હાલો કરી દઉં છું. આ જુઓ ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો સ્ટોક. આ જો આપણી જે રેગ્યુલર પેટર્ન હતી એમાંય બતાવી દઉં છું. કલર આવી ગયા છે એમાંય. સાઇઝ એમાં તો આપણી જોયેલી છે તો આપણે ખોલતા નથી. આ ફાઈવ એક્સેલની છે. બધા કલર આવી ગયા. પીચ કલર, પછી આ બ્લેક કલર છે. બહુ એટલે બહુ ગમે એટલી વાર રિપીટ કરીએ ને તો આ વસ્તુ સાડા ત્રણસોમાં ક્યાંય એટલે ક્યાંય તમને મળવાની જ નથી. આ જોઈ લો, આ મહેંદી કલર છે, સરસ મહેંદી કલર છે. એક આ કોફી કલર છે એમાં, અને એક આ પર્પલ કલર છે. બધા મસ્ત કલર છે. એલથી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ ત્રણસો ને પચાસ રૂપિયામાં જ મળશે. બોલો, આવા સરસ નાઇટ ડ્રેસ ટ્રેક સૂટ જેવું છે, બહાર પહેર્યું હોય તો વ્યવસ્થિત લાગે. હવે સાંધા સાડી બતાવું છું. સાંધા સાડી એકસો પચાસ રૂપિયામાં બે સાંધા સાડી, એક લેસો એટલે નેવું રૂપિયામાં આવશે. બ્લાઉઝ કોઈમાં હોય ને કોઈમાં ન પણ હોય. આ જોઈ લો તમે, બહુ મસ્ત સાંધા સાડી છે. વેટલેસનું કાપડ છે, બધા પોચા કાપડમાં જ છે. એકસો ને પચાસ રૂપિયામાં બે અને સિંગલ પીસ લેશો એટલે નેવું રૂપિયામાં આવશે. રેગ્યુલર તમારે પહેરવામાં સરસ ફ્રોક બનાવવા, ચણિયા ચોલીના ચણિયા બનાવો, વન પીસ બનાવો, કાંઈ પણ બનાવો, બહુ મસ્ત બધું બની જશે. એવી સરસ એકદમ મસ્ત સાડી છે. ફ્લાવર પેટર્ન આપણે વધારે એવી જ રાખી છે સેલમાં, એટલે તમારે કંઈ બનાવવું હોય તો તમે બનાવી શકો. અને પહેરવામાં એ ફ્લાવરવાળી પેટર્ન સરસ આવે. બહુ મસ્ત છે. આ જો આ સાડી એક બેન પહેરીને આવ્યા હતા આપણી દુકાને, તો અમે નહોતા ઓળખ્યા. સરસ સાંધો કરાવી, બ્લાઉઝ ઓકે કરી અને પહેરીને આવ્યા તો અમને એમ થયું કે ઓહો, અમે આટલી સરસ સસ્તી સાડી વેચીએ. એટલું મસ્ત કલેક્શન આમાંથી તૈયાર થાય છે. આ જો ઠંડો કલર છે, એકદમ મસ્ત. સારા માઠા બધા પ્રસંગમાં પહેરી શકો એવો સરસ ઠંડો કલર છે. ચીકુ કલર છે, મેથી પીળો કલર, નેવી બ્લુ કલર છે. કાપડ જો પાલવે છે. આ જો, આ મેથી પીળો છે. આ લીંબુ કલર, આ એકદમ મસ્ત, એકદમ દરબારી પોચું વેટલેસનું કપડું છે. આ જુઓ તમે, આ જોઈ વેટલેસનું કૂણું કાપડ છે. જો, બધું કપડું સરસ અને સાડી સરસ. આમાંય બ્લાઉઝ છે. આ જો, ગુલાબી કલર છે, આછો ગુલાબી કલર. આ જુઓ, હજી કાલે આપણે બહુ જોરદાર સેલ કરવાના છે, સ્ટોક ક્લિયરન્સનો સેલ. વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયોને જોતા રહેજો અને નવું નવું લેતા લેજો. અને ખાસ કરીને આવતીકાલે આપણે હેવી હેવી સાડીઓમાં તમને સિત્તેરથી એંસી ટકા ડિસ્કાઉન્ટ મળવાનો છે. એવી સરસ સાડીઓનો સેલ કરવાના છે, નોટ કરી લેજો. જય માતાજી.